નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના યાત્રાધામ કરનાળી ખાતે હરણી બોટ દુર્ઘટના બાદ તંત્રના અનુરોધને ધ્યાનમાં રાખી નાવિક ચાલકોએ સેફટીના સાધનો અંગે નર્મદા નદીમાં નાવડી છેલ્લા ઘણા વર્ષોથી ચલાવીએ છીએ અને પરિવારનું ગુજરાન ચલાવતા હોય ત્યારે સેફટી સાધનો ફાળવવામાં આવે તેવી માંગ સાથે કરનાળીના નાવિક શ્રમજીવીઓએ ડભોઈ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. દેશભરમાં દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ડભોઈ તાલુકાના કરનાળી ત્રિવેણી સંગમ સ્નાન, વિધિ વિધાન અને દેવદર્શન પ્રસિદ્ધ છે. તીર્થક્ષેત્ર ચાંદોદ અને કરનાળી ખાતે 150 ઉપરાંત નાવડી હોડીના નૌકા વિહાર વ્યવસાય સાથે 500 જેટલા પરિવાર નિર્ભર હોય પોતાની રોજી ચલાવતા આવ્યા છે. દક્ષિણ પ્રયાગ તીર્થનું મહાત્મ્ય ધરાવતા યાત્રાધામ વિધિ વિધાન તેમજ ત્રિવેણી સંગમ ખાતે સ્નાન અર્થે ઉપરાંત કરનાળી ખાતે કુબેરેશ્વર મહાદેવના દર્શન અર્થે શ્રદ્ધાળુઓ આવતા હોય છે, જે યાત્રાળુઓની આવન જાવન ઉપર જ નાવિકોની રોજીરોટી નિર્ભર રહેલી છે. ત્યારે કરનાળીના નાવિકોએ ડભોઈ મામલતદારને પોતાના પ્રશ્નોના નિરાકરણ બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે અને જણાવ્યું હતું કે તંત્રના અધિકારીઓએ ચાંદોદ આવી પહોંચી જાત તપાસ કરી નાવિક શ્રમજીવીઓને જરૂરી સલાહ સૂચન આપી નર્મદા નદીમાં આવન જાવન માટે 5થી વધુ મુસાફરો ન બેસાડવા અને સેફટીના સાધનો સાથે રાખી સાવચેતીપૂર્વક નૌકા વિહાર કરવાનું સૂચન કરાયું હતું.
અમે આજે કરનાળી નાવિક મંડળ કુબેર ભંડારીથી આવેલા છે અને નર્મદા નાવડી ચલાવીને ગુજરાન ચલાવીએ છીએ અને કરનાળી હાલમાં 18 જેટલી નાવડી છે અને તેના ઉપર 150 કુટુંબો નભે છે. હમણાં વડોદરા મોટનાથ મહાદેવ હરણી તળાવમાં 18/1/24ના રોજ ઘટેલ દુર્ઘટનામાં ન્યૂ સનરાઇઝર્સ સ્કૂલના બાળકો તેમજ બે શિક્ષકોના બોટ ડૂબી જવાના કારણે મરણ થતાં મેં વડોદરા કલેક્ટર સાહેબ શ્રી 20/1/24ના રોજ જાહેર હુકમ બહાર પાડી સમગ્ર વડોદરા જિલ્લા નારેશ્વર, શિનોર, કરનાળી, માલસોર વગેરે જગ્યાએ નૌકા વિહાર પર અને ચલાવવા પર પ્રતિબંધ મૂકેલ છે. જે સંદર્ભ કરનાળી પોલીસ સ્ટેશન પીએસઆઈ સાહેબશ્રીને અમોને બોલાવેલા અને નાવડી સેફ્ટીના સાધનો જેવો કે સેફ્ટી જેકેટ, રીંગો વગેરે રાખવાનું જણાવેલ, જેથી અમે તમામ આપ સાહેબશ્રી નમ્ર અરજ વિનંતી કરી જણાવીએ છીએ. અમારા તમામ 150 કુટુંબોને જે નાવડી ચલાવીને ગુજરાન ચલાવે છે તે બેરોજગાર બની જશે એને અને 150 કુટુંબના ગુજરાત ચાલી શકશે નહીં. જેથી અમે તમને આ તાત્કાલિક યુદ્ધના ધોરણે સલામતીના સાધનો, લાઇફ જેકેટ, રીંગો વગેરે આપવા ન્યાય હિતમાં મહેરબાની કરશો.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.